Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના આ ડિજિટલ પ્લેટફોર્મમાં હું Shivam Vallabhbhai Moradiya, Assistant Professor, Library and Information Science, Doctor Baba Saheb Ambedkar Open University વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયો લેક્ચરની અંદર આપણે M L I one zero M L I one zero વનમાં આપણે માહિતી, રાષ્ટ્રીય માહિતી કેન્દ્રો અને તેના વિશે સ્ત્રો કેન્દ્રો અને સ્ત્રોતો છે તેના વિશે આપણે માહિતી મેળવશું, જેના અંતર્ગત આપણે વૈજ્ઞાનિક માહિતી કેન્દ્રો છે અને તેના કાર્યક્રમો છે તેના વિશે આપણે માહિતી મેળવશું. તો આજના લેક્ચરની અંદર આપણે National Information System for Science and Technology, જેમ નામ ઉપરથી જ આપણે ખબર પડી શકે છે કે National Information System for Science and Technology એ એક ડીએસટીના ડીએસઆઈઆરના અંતર્ગત એક એવું કાર્યક્રમ છે જેના અંતર્ગત આપણે સાયન્સ એન્ડ ટેકનોલોજી રિલેટેડ કાર્યક્રમોને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. તો આપણે પહેલામાં જોશું નિસાટ છે. તો નિસાટ કાર્યક્રમ મોટા પાયે માહિતી સ્ત્રોતો, પદ્ધતિઓ, સેવાઓને અસરકારક નેટવર્ક હેઠળ અસર અરસપરસ જોડવા માટેનું વિસ્તૃત હેતુસર સહયોગી એજન્સી એટલે ડીએસઆઈઆર દ્વારા શરૂ કરવામાં આવી હતી. હવે એની અંતર્ગત આપણે એના હેતુઓ જોવી તો હેતુઓમાં ખાસ શું છે? પહેલાં છે રાષ્ટ્રીય માહિતી સેવાઓનો વિકાસ કરવો, અસ્તિત્વ ધરાવતી માહિતી પદ્ધતિ અને સેવાઓનું ઉત્તેજન આપવું, માહિતી ઉપયોગના માટેના આધુનિક સાધનો અને પ્રવિધિનો પરિચય આપવો, માહિતીમાં આંતરરાષ્ટ્રીય સહકારને ઉત્તેજન આપવું, દેશોની ઉપજો અને સેવાઓનો વિકાસ કરવો, કૌશલ્ય વિકાસ માટેના કાર્યક્રમોનું આયોજન કરવું. આ બેઝિકલી મેઇન તેમના હેતુઓ હતા. એમની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો સપ્ટેમ્બર ઓગણીસો સિત્તોતેરમાં. અને તેમની સ્થાપના કોના અંદર કોના અંતર્ગત કરવામાં આવી હતી કે ડીએસઆઈઆર કરવામાં આવી હતી, Department of Scientific and Industrial Research દ્વારા કરવામાં આવી હતી. તો ખાસ આપણે જોશું તેના અંતર્ગત આપણે જોયું, તેની અંતર્ગત એના મેઇન ઉદ્દેશ્યો કયા હતા, આપણે હેતુઓ છે, ઉદ્દેશ્યો કયા હતા? રાષ્ટ્રીય માહિતી સેવાઓનો વિકાસ કરવો, હાલની માહિતી પ્રણાલીઓ અને સેવાઓનો પ્રચાર કરવો, માહિતી આધુનિક માહિતી સંભાળવાના સાધનો અને તકનીકોનો પરિચય આપવો, માહિતીઓમાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સહકારને પ્રોત્સાહન આપવું, સ્વદેશી ઉત્પાદનો અને સેવાઓનો વિકાસ કરવો, માહિતીઓમાં શિક્ષણ, તાલીમ અને આરએનડીને સમર્થન આપવું. પછી છે એના વ્યૂહરચના કઈ હતી? તો સામગ્રી પાસાઓ પર ભાર આપવું, હાલની માળખાકીય સુવિધાનો ઉપયોગ કરવો અને માહિતી સેવાઓનું વ્યાપારીકરણ કરવું. હવે તેમના દ્વારા જે બે મેઇન એક્ટિવિટી કરવામાં આવી હતી, તો આપણે બે મેઇન એક્ટિવિટી વિશે માહિતી મેળવશું. તેમના દ્વારા બે મેઇન એક્ટિવિટીમાં પહેલું આવ્યું છે લીસો ફોરમ અને બીજું છે Value Added Patent Information System. લીસો forum શું છે? લીસો ફોરમ તેમની પાર્ટિસિપન્ટ જેટલી પણ લાઇબ્રેરી હતી તેના દ્વારા એક ઇલેક્ટ્રોનિક ફોરમ બનાવવામાં આવ્યું હતું. તો ફોરમ એટલે શું? ફોરમ એટલે એક ગ્રુપ કહી શકાય. ઓગણીસો પંચાણુંમાં જ્યારે આપણે હાલ સોશિયલ મીડિયામાં વોટ્સએપ અને ફેસબુક જેવા સોશિયલ મીડિયાનો ઉપયોગ કરીએ છીએ, ત્યારે ફેસબુક અને વોટ્સએપ ત્યારે એટલું પોપ્યુલર નહોતું. ત્યારે ઓગણીસો પંચાણુંમાં, નવેમ્બર ઓગણીસો પંચાણુંમાં નિસાટ દ્વારા લીસો ફોરમ નામની એક વેબસાઇટ ડેવલપ કરવામાં આવી. ઇલેક્ટ્રોનિક ફોરમ હતી, જ્યાં તેમની પાર્ટિસિપન્ટ્સ લાઇબ્રેરી દ્વારા જે પણ માહિતી સેવાઓ છે, ઇન્ફોર્મેશન સર્વિસીસ છે, તેને શું લગતા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવતી અને તેમને એક સર્વિસ પ્રોવાઈડ કરવામાં આવતી. પછી છે બીજું છે Value Added Patent Information System. Patent Information System એટલે શું? જે ઇન્ફોર્મેશન સિસ્ટમથી આપણે પેટન્ટ વિશેની માહિતી મેળવી શકીએ તેને આપણે પેટન્ટ ઇન્ફોર્મેશન સિસ્ટમ કહીશું. તો નિસાટ દ્વારા એક શું કરવામાં આવી? વાપીસ નામના એક ઇન્ફોર્મેશન સિસ્ટમ, પેટન્ટ ઇન્ફોર્મેશન સિસ્ટમની સ્થાપના કરવામાં આવી. તો આપણે તેના વિશે માહિતી મેળવશું. રાષ્ટ્રીય આરએનડીની પ્રણાલીઓના ઉપલબ્ધ નિષ્ણાંત માનવબળ, એટલે જે પણ ટેકનિકલ એક્સપર્ટ, જે હ્યુમન હ્યુમન રિસોર્સ છે અને ટેકનિકલ માહિતી માટેની ઉદ્યોગ અને વધતી જતી જરૂરિયાતને ધ્યાનમાં રાખીને નિસાટે વિશિષ્ટ મૂલ્યવર્ધિત માહિતી પ્રદાન માટે National Chemical Laboratory Pune, Central Manufacturing Technology Institute Bangalore ખાતે Value Added Patent Information System વાપીસની સ્થાપના કરવામાં આવી. તેમ તેઓ U S, European world, Japan C D ROM પણ ઉપલબ્ધ અન્ય પેટન્ટને લગતા ડેટાબેઝ આધારિત હતું. વિવિધ દેશોના પેટન્ટ અને આઈપીઆરના કાયદાઓ વગેરેની માહિતી સીએસઆરની પેટન્ટ ઓફિસમાં આપવામાં આવેલી હતી. પછી છે એની મેઇન એક્ટિવિટીમાં આપણે જોઈએ તો એમાં બેઝિકલી અધર જે એક્ટિવિટીઝ છે તેના વિશે વાત કરશું. એમાં પહેલું છે કોમ્પ્યુટર અને માહિતી પ્રત્યાયન ટેકનોલોજી, એટલે આઈસીટી છે, ઇન્ફોર્મેશન કોમ્યુનિકેશન ટેકનોલોજી આધારિત પ્રવૃત્તિઓ કરવામાં આવી. તેમાં આપણે બેઝિકલી ફર્સ્ટ જોયું કે લીસો લીસો ફોરમ કરવામાં આવ્યું. તો લીસો ફોરમ શું છે? ઇલેક્ટ્રોનિક મેલ આધારિત એક ફોરમ બનાવવામાં આવી. પછી છે બીજું છે Promotion to use of the standard. માનાંકોના જે યુઝ છે તેને માનાંકો પ્રમાણે પ્રોડક્ટ બનાવી અને તેને યુઝ કરવો, એને પ્રમોશન કરવામાં આવ્યું. પછી છે સાતમું ઇન્ફોર્મેશન ટેકનોલોજી એપ્લિકેશન. ઇન્ફોર્મેશન ટેકનોલોજીની એપ્લિકેશનને પ્રમોશન આપવું અને ડેવલપમેન્ટ કરવું. પછી છે આઠમું Man power development in the information science and technology. જે હ્યુમન રિસોર્સ છે, માનવ બળ છે, તેને ડેવલપમેન્ટ કરવા માટે ઇન્ફોર્મેશન કોમ્યુનિકેશન અને ઇન્ફોર્મેશન સાયન્સ એન્ડ ટેકનોલોજીનો કેવી રીતે વિકાસ થઈ રહ્યો છે એને ટ્રેનિંગ આપવું અને મેન પાવર ડેવલપમેન્ટ કરવું. પછી છે સાતમું ઇન્ટરનેશનલ એક્ટિવિટી. એમને ઇન્ટરનેશનલ કોલોબરેશન દ્વારા ઇન્ટરનેશનલ એક્ટિવિટીઝને પ્રમોટ કરવામાં આવી. પછી છે દસમું R and D in the information science and technology, research and development. Information science and ટેકનોલોજીમાં જે રિસર્ચ વર્ક થઈ રહ્યું છે, રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ, તેને દ્વારા પ્રમોશન આપવામાં આવ્યું અને વિકાસ કરવામાં આવ્યો.
પહેલાં છે જોશું નિશાટ છે, નેશનલ ઇન્ફોર્મેશન સેન્ટર વિશે આપણે સ્થાપ માહિતી મેળવશું. નિશાટ એક એવું છે, નિશાટનું એબ્રિવિએશન જોઈએ તો એનઆઈસી છે. તેની ફોર્મેશન ઓગણીસો છોતેરમાં સુડતાલીસ યર્સ અગો, એટલે સુડતાલીસ વર્ષ પહેલાં કરવામાં આવી હતી. એનું મેઇન શું હતું? ડિજિટલ ઇન્ફોર્મેશન, ડિજિટલ લિટરેસી ઇન્ડિયામાં લાવવા માટે એનઆઈસીની સ્થાપના કરવામાં આવી હતી. નેશનલ ઇન્ફોર્મેટિક્સ સેન્ટર એ ઇલેક્ટ્રોનિક એન્ડ ઇન્ફોર્મેશન technology મંત્રાલય હેઠળ આ એક અગ્રણી ભારતીય સરકારી વિભાગ છે. N I C infrastructure, I T consultancy, I T સેવાઓ પૂરી પાડવામાં આવે છે, જેમાં કેન્દ્ર સરકારના વિભાગો અને રાજ્ય સરકારોને IT સિસ્ટમના આર્કિટેક્ચર, ડિઝાઇન, વિકાસ અને અમલીકરણ સહિતના સહિત પણ મર્યાદિત નથી. આમ નાગરિકોને સરકારી સેવાઓની ડિલિવરી સક્ષમ બનાવે છે અને ડિજિટલ ઇન્ડિયાની પહેલને આગળ ધપાવે છે. એનઆઈસીમાં કામ કરતા વૈજ્ઞાનિકો દ્વારા નાગરિકો અને સરકારી વિભાગો અને સંસ્થાઓની સુધારણા માટે સંસાધન પણ પૂરું પણ કરવામાં આવે છે. પછી એની મેઇન એક્ટિવિટીઝ છે, એમાં ટ્રેનિંગ આપવી છે, વિડીયો કોન્ફરન્સિંગ જે એપ ડેવલપિંગ અથવા વિડીયો કોન્ફરન્સિંગ સોફ્ટવેર પ્રોવાઈડ કરવાનું છે, વેબસાઇટ ડેવલપમેન્ટ એન્ડ હોસ્ટિંગ છે, જિયોગ્રાફિકલ ઇન્ફોર્મેશન સિસ્ટમ છે, ઇન્ફોર્મેટિક્સ છે, ઇન્ટરનેટ સર્વિસ પ્રોવાઈડ કરવામાં આવે છે, મેથેમેટિકલ મોડેલ એન્ડ સિમ્યુલેશન કરવામાં આવે છે, નેટવર્કિંગ કરવામાં આવે છે, ઓફિસ ઓટોમેશન માટેના સોફ્ટવેર આપવામાં આવે છે, સોફ્ટવેર ડિઝાઇન એન્ડ ડેવલપમેન્ટ કરવામાં આવે છે, ટ્રેનિંગ આપવામાં આવે છે, website and development and hosting કરવામાં આવે છે. આ અલગ અલગ પ્રકારની સેવાઓ પૂરી પાડવામાં આવે છે. આ એનઆઈસીની વેબસાઇટ છે. તમારે વધુ માહિતી માટે તેમના દ્વારા કઈ કઈ અત્યારે હાલમાં કઈ સગવડો અથવા સર્વિસીસ પ્રોવાઈડ કરવામાં આવે છે, તો આપણે જેમ ઇન્ફ્લિમેટના લેક્ચરની અંદર જોયું હતું કે કોઈ પણ વેબસાઇટ અથવા કોઈ પણ રાષ્ટ્રીય કાર્યક્રમ વિશે આપણે વધારે માહિતી મેળવવી હોય તો બિસાઇડ્સ the books, તમને જે એસએલએમ સ્ટડી લર્નિંગ મટીરિયલ આપ્યા છે તેના સિવાય પણ હાલની કોમ્પિટિટિવ એક્ઝામ માટે આપણે હાલમાં કઈ સગવડ પૂરી કરવામાં આવે છે તેના માટે આપણે જે પણ અભ્યાસક્રમમાં જેટલા પણ રાષ્ટ્રીય કાર્યક્રમો આવતા હોય, રાષ્ટ્રીય માહિતી કેન્દ્રો વિશેની માહિતી આપવામાં આવતી હોય અથવા કોઈ પણ લાઇબ્રેરી ઓર્ગેનાઇઝેશન વિશે માહિતી આપવામાં આવતી હોય તો તેની પર્ટિક્યુલર પોતાની વેબસાઇટ ઉપર જઈને એના અબાઉટ સેક્શનમાં જઈને અથવા નોટિફિકેશન સેક્શનમાં જઈને આપણે વધારે માહિતી મેળવી શકાય છે. પછી છે એનવિસ, environmental information system. Environmental information system એટલે શું તેના વિશે આપણે માહિતી મેળવશું. પર્યાવરણીય માહિતીના મહત્વને સમજીને ભારત સરકારે ડિસેમ્બર ઓગણીસો બ્યાસીમાં એક યોજના કાર્યક્રમ તરીકે પર્યાવરણીય માહિતી પ્રણાલી એટલે એનવિસની સ્થાપના કરી. એનવિસની શરૂઆતમાં જ સમગ્ર દેશમાં નિર્ણય લેનારાઓ નીતિ આયોજકો, વૈજ્ઞાનિકો અને એન્જિનિયર, સંશોધકો, કાર્યક્રમો, કાર્યકરો વગેરે પર્યાવરણલક્ષી માહિતી પૂરી પાડવા પર કેન્દ્રિત હતો. એનવિસનું આપણે જેમ જોયું, એનવિસ એટલે શું? એન્વાયરમેન્ટલ ઇન્ફોર્મેશન સિસ્ટમ. તેનો મેઇન ઉદ્દેશ્ય શું છે કે ભાઈ માહિતી આપણે એન્વાયરમેન્ટ રિલેટેડ, પર્યાવરણ રિલેટેડ જે પણ માહિતીની જરૂર છે તે એનવિસના થ્રુ મળી શકે. એની સ્થાપના કોને કરી? તો Ministry of Environment and Forest Climate Change છે તેમના દ્વારા કરવામાં આવી. તો તેના વિશે આપણે માહિતી મેળવી. પછી એની સ્થાપના ક્યારે થઈ? ડિસેમ્બર ઓગણીસો બ્યાસીમાં કરવામાં આવી. તો તેના વિશે આપણે માહિતી મેળવી. તો મેઇન એના વર્ક શું છે? બેઝિકલી એનવિસના ચાર વર્ક છે. ડેટાબેઝ ડેવલપમેન્ટ, એન્વાયરમેન્ટ જેટલા રિલેટેડ જે પણ ડેટાબેઝની જરૂર છે એનું ડેવલપમેન્ટ કરવું. પછી બાયો ઇન્ફોર્મેટિક્સ ઉપર ટ્રેનિંગ આપવી. જે બાયોટેકનોલોજી અથવા એનો એન્વાયરમેન્ટ સાયન્સ કરતા હોય તેમને બાયો ઇન્ફોર્મેટિક્સ વિશેની ટ્રેનિંગ આપવી, તેના વિશે ડેવલપમેન્ટ કરવું, તેના વિશે ડિસેમિનેશન ઓફ the information, માહિતીનો પ્રચાર કરવો, એન્વાયરમેન્ટ રિલેટેડ જે પણ માહિતીની જરૂર છે એનો પ્રચાર કરવું. પછી છે ઇન્ટરનેશનલ કોઓપરેશન કોઓપરેશન એટલે ઇન્ટરનેશનલ લેવલે જેટલી પણ એન્વાયરમેન્ટ રિલેટેડ જેટલી પણ સંસ્થા છે તેનું કોઓપરેશન કરીને તેમના વિશે વર્ક કરવું, તેમના વિશે માહિતીનું આદાન પ્રદાન કરવું, તેમની મેઇન વર્ક છે. તો આપણે મેઇન વર્કની અંદર ચાર વસ્તુ જોઈ: Database development, training on bioinformatics, dissemination of information, international cooperation. તો આપણે બેઝિકલી ચાર જોયું. તેમાં પહેલું છે ડેટાબેઝ ડેવલપમેન્ટ. તો આ વસ્તુ તમે કોઈ કોમ્પિટેટિવ એક્ઝામમાં પૂછાઈ શકે છે કે નીચેના પૈકી કયા ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટની અંદર અથવા કયા રાષ્ટ્રીય કાર્યક્રમની અંતર્ગત બાયો ઇન્ફોર્મેટિક્સ ઉપર ટ્રેનિંગ આપવામાં આવે છે? તો એમાં પૂછવામાં આવે નિસાર છે, ઇન્ફ્લિમેટ સેન્ટર છે, ઇન્વિસ છે અથવા નન ઓફ the above છે. તો આપણે એઝ એ વિદ્યાર્થી તરીકે આપણે ભણેલા હોય તો આપણે ખબર પડી જવી જોઈએ કે ઇન્વિસ દ્વારા training on the bio bio informatics ઉપર ટ્રેનિંગ આપવામાં આવે છે. તો આપણો જવાબ થશે ઇન્વિસ. હવે આપણે વાત કરશું ઇન્ફ્લિમેટ સેન્ટરની. આ માટે આપણે એમએલઆઈ વન ઝીરો થ્રીમાં ઇન્ફ્લિમેટ સેન્ટર ઉપર પ્રોપર એક વીડિયો છે, તો આપણે તેના વિશે તે વીડિયો જોઈને તેના વિશે વધારે માહિતી મેળવી લેશું. પણ આપણે આ વિડીયોની અંદર ઇન્ફ્લિમેટમાં શું ફૂલ ફોર્મ છે? તો ઇન્ફોર્મેશન લાઇબ્રેરી નેટવર્ક સેન્ટર છે. તો એનું હેડક્વાર્ટર ક્યાં છે? ગાંધીનગરમાં. કયા વર્ષમાં સ્થાપના કરવામાં આવી? ઓગણીસો અઠ્ઠાણુંમાં. તો આપણે બેઝિક આના વિશે માહિતી મેળવી લીધી. વધારે માહિતી માટે એમએલઆઈ વન ઝીરો થ્રીમાં શૈક્ષણિક ગ્રંથાલય છે, તેની અંતર્ગત આપણે ઇન્ફ્લિમેટ સેન્ટરના વિશેની આખો ડેડિકેટેડ એક વીડિયો છે, તેને આપણે વોચ કરીને તેના વિશે અભ્યાસ કરીને ઇન્ફ્લિમેટ સેન્ટર વિશે અને તેના જેટલા પણ હાલમાં પ્રોજેક્ટ છે તેના વિશેની આપણી બધી માહિતી ઇન્ફ્લિમેટ સેન્ટર દ્વારા મેળવશું. પછી છે નિસ્કેર વિશે આપણે વાત કરશું. નિસ્કેર એટલે શું? National Institute of Scientific Communication and Information Resources, scientific science communication and information resources છે.
સીએસઆઈઆર એટલે Council of Scientific and Industrial રિસર્ચની સંસ્થાઓની આઈસડોક છે, Indian National Scientific Documentation Centre અને નિસ્કોમ, નેશનલ ઇન્ફોર્મેશન ઓફ સાયન્સ કોમ્યુનિકેશનને લગતી ફર્સ્ટ ઓક્ટોબર બે હજાર બેના રોજ નિસ્કેરના નામથી ઓળખાતી આ સંસ્થાની શરૂઆત કરવામાં આવી. તો નિસ્કેરની સ્થાપના ક્યારે થઈ? ફર્સ્ટ ઓક્ટોબર બે હજાર બે. અને આના વિશેની આપણે વધારે માહિતી આ એકમ નંબર નવમાં કરશું. એટલે અત્યારે આપણે નિસ્કેર વિશે આટલી જ માહિતી મેળવી, પણ આના અદ્યતન જે પ્રોજેક્ટ છે તેના વિશે આપણે માહિતી મેળવશું. એમાં ટીકેડીએલ છે અને એનએસડીએલ છે, તો તેના વિશે માહિતી મેળવશું. ટીકેડીએલ છે, ટીકેડીએલની પ્રવૃત્તિઓમાં પ્રોજેક્ટને વૈદિક અને યુનાની અને સિદ્ધ સિદ્ધિ પદ્ધતિઓની વિવિધતાને આવરી લેશે. આમ ટીકેડીએલ હાલના પરંપરાગત જ્ઞાનને માન્યતા પ્રદાન કરશે. પેટન્ટ માટે થતો ગેરઉપયોગ અટકાવીને આવી માહિતીઓને સુરક્ષિત રાખશે. ટીકેડીએલે રાષ્ટ્રીય રાષ્ટ્રીયની સાથે સાથે આંતરરાષ્ટ્રીય સ્તરે માન્યતા પ્રાપ્ત કરી છે. તેમજ કેટલાક દેશોએ તેમના પરંપરાગત જ્ઞાનને સુરક્ષિત કરવા ટીકેડીએલે વિકસા વિકસાવેલી એક નમૂના તરીકે અપનાવેલી ઈચ્છા વ્યક્ત કરી છે. ટીકેડીએલ નેટવર્ક પ્રોજેક્ટ એટલે સીએસઆરની પ્રયોગશાળા જેવી કે N B R I Lucknow, I T R C, Indian Institute of Himalaya Bio Resource Technology Palanpur, C F T R I Mysore, Units of the Research and Development Information Product, R R L Jammu, R R L Bhubaneswar અને સીબીઆર રૂરકી બે હજાર ચારમાં ફેબ્રુઆરીમાં ટીકેડીએલના નેટવર્ક ભાગીદાર તરીકે જોડાઈને તેમની મહત્તમ ક્ષમતાઓના આધારે ટીકેડીએલમાં ડેટાબેઝમાં ફાળો આપ્યો છે. તો તેમના દ્વારા કોના કોના દ્વારા ફાળો આપવામાં આવ્યો છે? N B R I Lucknow, I T R C, Institute of Himalaya Information Technology Palanpur, C F T R I Mysore, Units of Research and Development Information Product, R R L Jammu, R R L Bhubaneswar, C B R Roorkee. એમના દ્વારા બે હજાર ચાર ફેબ્રુઆરીમાં ટીકે ટીકેડીએલમાં નેટવર્ક ભાગીદાર તરીકે જોડાઈને તેમની મહત્વની ભાગીદારી નોંધાવી છે. પછી છે સીએસઆઈઆર ઈ જર્નલ કન્સોર્શિયમ. હવે સીએસઆઈઆર વિશે આપણે જાણશું કે આ ઉપલબ્ધિ કન્સોર્શિયમમાં પણ તે પ્રોવાઈડ કરે છે. સીએસઆઈઆર છે એ ઈ જર્નલ કન્સોર્શિયમ છે. ઈ જર્નલ કન્સોર્શિયમ એટલે શું? જેવી રીતે આપણે ઇન્ફ્લિમેન્ટ સેન્ટરના વિડીયો લેક્ચરની અંદર આપણે ઈ શોધ સિંધુ નામના જે કન્સોર્શિયમ છે, જે યુનિવર્સિટી ભારતમાં જેટલી પણ યુનિવર્સિટી છે તેમને ઈ રિસોર્સિસ સબસ્ક્રિપ્શનમાં કન્સોર્શિયમની ભૂમિકા ભજવી રહી છે, તેવી રીતે સીએસઆરને આડત્રીસ જે પણ લેબોરેટરીઝ છે, પ્રયોગશાળા, તેમને વૈજ્ઞાનિકો દ્વારા આંતરરાષ્ટ્રીય પ્રતિભા ધરાવતા અગિયાર પ્રકાશકો પાસેથી વિજ્ઞાન અને ટેકનોલોજીના તેત્રીસો વીજાણુ સામયિકો, એટલે ઇલેક્ટ્રોનિક જે પણ રિસોર્સિસ છે, જર્નલ છે, તેમને ફૂલ ટેક્સ્ટ પૂરા પાડવામાં આવે છે. આ પ્રોજેક્ટનો ઉદ્દેશ્ય વિશ્વ સ્તરના મહત્તમ પિસ્તાલીસો સામયિકોને આવરી લેવામાં આવે છે. તો સીએસઆઈઆર ઈ જર્નલ છે એ એક તો આડત્રીસ સીએસઆર લેબોરેટરીઝ છે તેને કવર કરવામાં આવે છે અને તેત્રીસો વીજાણુ વીજાણુ સામયિકો છે તેને પૂરા પાડવામાં આવે છે. પછી છે નેશનલ સાયન્સ ડિજિટલ લાઇબ્રેરી. તો નેશનલ સાયન્સ ડિજિટલ લાઇબ્રેરી છે એ સાયન્સ રિલેટેડ જે પણ બુક્સ છે તેને પણ પૂરી પાડવામાં આવે છે અને નિસ્કેર દ્વારા અમલમાં લાવવામાં આવશે. પ્રથમ તબક્કામાં એનએસડીએલ ભારતના વિશ્વવિદ્યાલય અને મહાવિદ્યાલયોને વિદ્યાર્થીઓને આવરી લેવામાં આવશે. બે હજાર છથી બે હજાર સાતના અંત સુધીમાં સ્નાતક અને વિદ્યાર્થીઓને નિશ્ચિત કરેલા તજજ્ઞો, લેખકોના જૂથ દ્વારા આશરે એક હજાર વીજાણુ ગ્રંથો એટલે ઈ ગ્રંથોની મૂળ અને નિશ્ચિત કરેલી અનુક્રમણિકા તૈયાર કરવાની દરખાસ્ત છે. વીજાણુ ગ્રંથોની અનુક્રમણિકા વિશિષ્ટ વિષય, વિશિષ્ટ સ્થાન અને વિશિષ્ટ વિશ્વવિદ્યાલયને દર્શાવશે. હવે લાસ્ટમાં જોશું ઇન્ડેસ કન્સોર્શિયમ. ઇન્ડેસ કન્સોર્શિયમ હાલમાં અસ્તિત્વમાં નથી. તેને ઈશોધ સિંધુ આપણે ઇન્ફ્લુમેન્ટ સેન્ટરમાં જે કન્સોર્શિયમ વિશે વાત કરવામાં આવી હતી તેના ભેગું મર્જ કરવામાં આવ્યું હતું. તો ઇન્ડેસ કન્સોર્શિયમ છે જે એઆઈસીટી દ્વારા પહેલાં ચલાવવામાં આવતું હતું, તો તે એમએચઆરડી એટલે અત્યારે મિનિસ્ટ્રી ઓફ એજ્યુકેશન એ સંપૂર્ણ પાઠ્ય વીજાણુ સામયિકોને ઇન્ડેસ્ટની સ્થાપના કરવામાં આવી હતી. પણ કેટલીક એક્ઝામની અંદર તમને ઇન્ડેસ્ટનું ફૂલ ફોર્મ પૂછવામાં આવે છે. તો ઇન્ડેસ્ટનું ફૂલ ફોર્મ છે Indian National Digital Library in the Engineering Science and Technology Consortium. Engineering Science and Technology સાથે જોડાયેલું છે, તો આપણે ઇઝીલી એને યાદ રાખી શકીએ કે એન્જિનિયરિંગ એન્ડ ટેકનોલોજી સાથે એઆઈસીટી પણ જોડાયેલું છે, તો તેના દ્વારા તેનું મેનેજમેન્ટ થતું હતું. હાલ તેને ઈ શોધ સિંધુના અંતર્ગત મર્જ કરી દેવામાં આવ્યું છે અને તેની અત્યારનું હાલનું મેનેજમેન્ટ ઇન્ફ્લુમેન્ટ સેન્ટર દ્વારા કરવામાં આવેલું છે. મંત્રાલય તરફથી આઈઆઈટીસ, આઈઆઈએસસી, એનઆઈટીસ, આઈઆઈએમ્સ તેમજ આઈઆઈટી ન્યૂ દિલ્હીની કન્સોર્શિયમના મુખ્ય મથક દ્વારા કેન્દ્રીય મેળવતી સહકારી સરકારી સંસ્થાઓને મળીને આડત્રીસ સંસ્થાઓને વીજાણુ સામયિકોના લવાજનો ભરવા માટે જરૂરી નાણાંઓ પૂરા પાડવામાં આવે છે. આ ઉપરાંત કેટલાક વિશ્વવિદ્યાલયોમાં સરકારી અને સહકારી સરકારી સહાય મેળવતા મહાવિદ્યાલયો તેમજ ટેકનિકલ વિભાગો પણ એઆઈસીટી તરફથી મળતી નાણાકીય સહાય માટે કન્સોર્શિયમથી જોડાઈ જાય છે. ચોર્યાસી ઇજનેરી મહાવિદ્યાલયો અને સંસ્થાઓ તરફથી કન્સોર્શિયમથી જોડાયેલા છે. ઇન્ડેક્સ કન્સોર્શિયમ એક હજાર અઠ્યાવીસ પ્રકાશકો તરફથી ચાર હજાર પાંચસો બાવન કરતાં પણ વધુ ફૂલ ટેક્સ સામયિકોને પૂરા પાડે છે. તો આજના વિડીયો લેક્ચરની અંદર વિજ્ઞાન અને ટેકનોલોજી રિલેટેડ જે પણ રાષ્ટ્રીય કાર્યક્રમો અને રાષ્ટ્રીય કાર્યક્રમો અને કેન્દ્રો છે તેના વિશે આપણે માહિતી મેળવી. હવે નેક્સ્ટ લેક્ચરની અંદર ઇન્ટર યુનિવર્સિટી સેન્ટર એટલે આઈયુસી, યુજીસી આઈયુસી દ્વારા જે સેન્ટર સ્થાપવામાં આવ્યા છે તેમના દ્વારા કઈ સર્વિસીસ પૂરી પાડવામાં આવી છે તેના વિશે વાત કરીશું. અને થર્ડ લેક્ચર, લાસ્ટ લેક્ચરની અંદર ભારતમાં અધર રાષ્ટ્રીય કાર્યક્રમો છે, આઈસીએમઆર છે જે મેડિકલ માટે કામ કરી રહ્યું છે, આઈસીએઆર છે એગ્રીકલ્ચર રિસર્ચ માટે કાર્ય કામ કરી રહ્યું છે, તેવા અલગ અલગ આપણે બીજા રાષ્ટ્રીય કાર્યક્રમો અને તેમના સંસ્થાઓ વિશે માહિતી મેળવીને આપણે આ યુનિટ વિશે વધુ માહિતી મેળવશું. ત્યાં સુધી મને રજા આપો. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ, વંદે માતરમ.
स्वाध्यायः परमं तपः।